તારે જોઈએ લઈ દઉં. હું કહું ત્યારે તારે આવીને મારી નીચે સુઈ જવાનું, તને કાંઈ ન ઘટવા દઉં.
એટલે તારા પપ્પાને શું બીમારી હતી તો આવું કહેતો હતો?
મારા પપ્પાને પેરેલિસિસ હતું અને મેં એને છે ને ઇન્સ્ટામાં મેસેજ કરેલા હતા કે sir, I am big fan.
હા
તો કે ઓકે, thank you. ઈ કે તારે મારી સાથે કામ કરવું છે? તો ખજૂરભાઈએ મને એમ કીધું કે મારે તારી સાથે કામ, મેં કીધું, હા સર, મારે તો કરવું છે. તો કે તું મને વિડીયો કોલ કર. તો એને વોટ્સએપમાં વિડીયો કોલ કર્યો. મને પેલા ફેક લાગ્યું ને, પછી ઈ જ હતા રિયલમાં.
હા હમ
પછી કે wow, so beautiful, so sexy, I like you, ને તું મારી રિલેશનશીપમાં રે ને હું તને લવ કરું છું ને તારા પપ્પાની બધી ટ્રીટમેન્ટ કરાવીશ, તારા પપ્પાને સાજા કરી દઈશ, તને કામ આપીશ, નામ આપીશ, પૈસા આપીશ, ઈ કે તને દુનિયા ફેરવીશ, તારે કાંઈ નહીં ઘટે, ઈ કે તું મારી હારે રિલેશનમાં રે.
હા
મેં કીધું આજે તો તું બોલ્યો, આજ પછી કોઈ દી આવી વાત કરી જ ને, મેં કીધું તો મેં કીધું મજા નહીં.
હમ હા. ભગવાન માનતા હોય ને છે એ તમારા ઘરની કુળદેવીને હટાવીને આનો ફોટો મૂક દેજો. હા, બસ તમારી કુળદેવી તમને જવાબ આપશે. હા, આપશે જવાબ. હવે કાલનું લાઈવ થોડું કાલે રાખો, કાલે થોડુંક નવું આવશે, ઘણું બધું છે. આખી ડાયરી બે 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 બુકો છે, બે બે આખું આખું ભરીને બેઠી છું. એવું નથી મારે કઈ લે. હવે થોડોક સમયની હું એમ જોઉં છું કે એક વારી આવે, એક વારી આવે મારી સામે મીડિયા સમક્ષ, પછી મજા આવે. પછી હું કંઈક આપું, એક રોજ કઈ બધું પીરસી ન દેવાય, થોડું થોડું. એટલે બીજું બધું કાલે. ઓકે, જય માતાજી, જય સંવિધાન, જય ભારત માતા કી જય, જય માતાજી. અને સમજો, આને હવે કોઈ દાન આપતા નહીં, એને કોઈ જરૂર નથી, એટલી બધી આવક છે. આપણા ભંગારભાઈ 99% દાન કરે, 99%, 99%. બાય મારા દીકરા, લવ you. ફરી ગયું ઈ જગ્યા જ્યાં વાડી લીધી હતી ત્યાં અત્યારે જેસીબી ફેરવી નાખ્યું. કેમ રાતોરાત ફેરવી નાખ્યું ભાઈ? રેલો આવ્યો, રેલો, હે રેલો આવ્યો, કાજુ બદામ ખવડાવીને. ઓહો. અને બારડોલીમાં સરકારી ખરાબો જમીનનો લઈને એને એમ કીધું તું ને વૃદ્ધાશ્રમ બનાવીશ, એના 3 વર્ષ થઈ ગયા ભૂમિપૂજનના. પાયો નાખ ભાઈ, પાયો નાખ, અહીંયા પાયો નાખ. 3-3 વર્ષ થઈ ગયા. એવી સરકારી જમીનો હડપી લેવી છે બાગ બગીચા માટે તમારા, હે ફાર્મો બનાવવા માટે તમારા, હે 3-3 વર્ષ થઈ ગયા, પાયો નાખો, બનાવો. હાલી જ છૂટો છું હું, કરું બસ, હું જ કરું. એનો હું નો અહંકાર આજે એમ નથી કે.